टॉप क्वालिटी और कंसिस्टेंट परफॉर्मेंस के लिए सिर्फ सिल्वर पंप्स नाम याद रखना।
નમસ્કાર, તમામ મહત્વપૂર્ણ સમાચારોની સાથે હું છું હેતવી અને વાત કરીએ વિગતવાર સમાચારો પર તો આજે દેશભરમાં દશેરા પર્વની ધામધૂમથી ઉજવણી થઈ રહી છે. દશેરા એટલે શ્રીરામની રાવણ પર વિજયની અને સત્યની અસત્ય પર જીતની ઉજવણી. દશેરા પર ફટાકડા ફોડી, રાવણ દહન કરી લોકો ઉજવણી કરે છે. ફાફડા જલેબીની જાયફત માણે છે. આજે વહેલી સવારથી જ ફાફડા અને જલેબી લેવા માટે લાંબી કતારો પણ જોવા મળી રહી છે. આજનો દિવસ ખરીદારી માટે ખૂબ જ શુભ માનવામાં આવે છે. આજના દિવસે લોકો વાહનોની ખરીદી કરતા હોય છે, ત્યારે કાર અને ટુ વ્હીલરના શોરૂમમાં આજે ભારે ભીડ જોવા મળશે. આ તહેવાર શક્તિ, એકતા અને નવી શરૂઆતનો સંદેશો આપે છે. ત્યારે આ દશેરાએ આપણે પણ દૂષણો દૂર કરી સારા માર્ગે ચાલવાનો સંકલ્પ કરવો જોઈએ.
જે 1 કરોડ રૂપિયાથી વધુની રકમના ગાંઠિયા જલેબી આરોગશે. હું તમને એસ્ટ્રોન ચોક ખાતે આવેલ ફરસાણની દુકાનના દ્રશ્ય બતાવી રહ્યો છું. વહેલી સવારથી જ લોકોની લાંબી કતારો અહીંયા ફરસાણની દુકાને ગાંઠિયા અને જલેબી લેવા માટે લાગી ગઈ છે. રાજકોટ વાસીઓ હોય અને સવારે ચા અને ગાંઠિયા તેમને નાસ્તામાં ન હોય તેવું શક્ય જ નથી. ટોકન સિસ્ટમ અહીં રાખવામાં આવેલી છે અને એક એક ટોકન મેળવીને લોકો ગાંઠિયા લેવા માટે લાંબી લાઇનમાં કતારમાં ઊભા છે. આપણે વાત કરીએ વેપારી સાથે. વહેલી સવારથી એક લોકોનો ઉત્સાહ છે. શું કહેશો આજે વિજયાદશમીના તહેવાર નિમિત્તે?
આજે વિજયાદશમીની હિસાબે ફૂલ ફાફડા જલેબીની ફૂલ ઘરાકી રહેતી હોય. આખો દિવસ સાટા મીઠા ઘારી અને ફાફડા જલેબીનું વધારે ચલણ રહે દશેરા નિમિત્તે.
1 કરોડના ગાંઠિયા ખવાશે એનું કારણ શું આજે?
વિજયદશમી દશેરાની હિસાબે દર વર્ષે ગાંઠિયા જલેબીનો ખાસ મહત્વ વધારે રહે છે.
ભાવ શું છે?
ફાફડા અત્યારે 540 છે, જલેબી ચોખા ઘીની 600 રૂપિયા છે. સિંગ તેલમાં ફાફડા ગાંઠિયા આવશે.
ભાવ વધારો કોઈ?
કાંઈ નથી, એક ફિક્સ જ ભાવ છે.
ફિક્સ ભાવ છે, કોઈ ભાવ વધારો નથી, જેથી લોકોને પણ આંશિક રાહત છે. શું કહેશો, વિજયાદશમીનો તહેવાર, તમે પણ ટોકન સાથે ગાંઠિયા લેવા ઊભા છો?
હા, લક્ષ્મીવાડીમાંથી ઠેઠ આવું છું ગાંઠિયા લેવા, લાઈનમાં ઊભો છું અને આજનો તહેવાર છે. આમ તો રોજ ખાતા જ હોય, પણ આજ વિશેષ મહત્વ છે એનું.
રોજ ગાંઠિયા તો ખાતા જ હોય, પણ આજે વિશેષ મહત્વ છે. તમે પણ ગાંઠિયા જલેબી લેવા આવ્યા છો. રાજકોટ વાસીઓની સવાર ગાંઠિયા વિના નકામી.
ને એ પાછો વિજયાદશમીનો તહેવાર છે એટલે તો ખાસ ગાંઠિયા તો જોઈએ જ. બાકી કોઈ પણ દિવસ હાલે કે ના હાલે, પણ આજે તો સપરિવાર સવારમાં ફાફડા ગાંઠિયા, માહોલ એવો બની ગયો છે વરસાદી. ઘરે જઈને મસ્ત ચા ગાંઠિયા ને વરસાદની મજા લેવાની જાય. સ્પેશિયલ દિવસ છે ને સ્પેશિયલ આ મજા માટે ભેગા થશું ઘરે.
સ્પેશિયલ દિવસ છે, સ્પેશિયલ મજા માટે લોકો ભેગા થશે. નાની બાળકી સાથે ભાઈ ગાંઠિયા જલેબી લેવા આવ્યા છે. શું કહેશો, ગાંઠિયા વિનાની સવાર નકામી?
સાચી વાત છે. હા, અને જલેબી બહુ ભાવે છે અને આજે રજા બી છે, ગાંધી જયંતિ બી છે અને સારો દિવસ છે એટલે આવવું પડે એવું હતું.
પોણી પોણી કલાક લાઈનમાં પણ ઊભું રહેવાનું, રોકડા રૂપિયા પણ આપવાના અને ગાંઠિયા ખાવાના.
હા, એ રાજકોટ, welcome to Rajkot.
ચોક્કસથી બેન, આપ પણ ગાંઠિયા લેવા આવ્યા છો. આજે વિજયાદશમીનો એક પવિત્ર તહેવાર, શું કહેશો આજના દિવસે?
બસ રાજકોટ છે એ રંગીલું શહેર, એટલે ગાંઠિયા જલેબી વગર તો રવિવારે ન ચાલતું હોય, તો આજે દશેરાના તહેવારમાં તો જરૂર પડે જ ગાંઠિયાની, એટલે એના માટે જ આવી છું.
ગાંઠિયા જલેબી માટે જે લાંબી કતારો જોવા મળે છે, માત્ર આજના દિવસે નહીં પરંતુ દર રવિવારે રાજકોટમાં આ પ્રકારના દ્રશ્યો સામે આવે છે અને દરરોજ સવારે લોકોને નાસ્તામાં ચા સાથે ગાંઠિયા તો જોઈએ જ. જોકે એક પણ રૂપિયાનો ભાવ વધારો ન થતા લોકોમાં પણ એક ખુશીની લાગણી છે અને વિજયાદશમીનો તહેવાર સમગ્ર દેશ પર ધામધૂમથી આજે ઉજવશે. કેમેરા પર્સન અભય ત્રિવેદી સાથે ઋષિ દવે, news capital, Rajkot.
તો જે પ્રકારે રાજકોટથી આ દ્રશ્યો સામે આવ્યા, રાજકોટમાં લોકો ફાફડા જલેબીની ખરીદી કરવા માટે ઉમટ્યા છે. હવે જોઈએ અમદાવાદમાં કેવી સ્થિતિ છે, અમદાવાદવાસીઓ ફાફડા જલેબી ખાવા માટે કેટલા આતુર છે. જોઈએ અમારા સંવાદદાતા આશુતોષ પાસે અને જોઈએ કેવી પરિસ્થિતિ હાલ અમદાવાદની જોવા મળી રહી છે.
દશેરાનો પર્વ છે અને દશેરાનો પર્વ હોય, ફાફડા જલેબી હોય અને ચંદ્રવિલાસ ના હોય તેવું ન બને, કારણ કે વર્ષોથી 100 વર્ષથી પણ વધુનો ઇતિહાસ છે અને ફાફડા જલેબીની શરૂઆત જ ચંદ્રવિલાસથી થઈ હતી અને આજે સમગ્ર રાજ્ય અને વિદેશમાં વસતા ગુજરાતીઓ પણ ફાફડા જલેબીની જયાફત માણતા હોય છે અને વહેલી સવારથી જ ચંદ્રવિલાસમાં પણ 500થી પણ વધારે લોકોની કતાર જે છે જોવા મળી રહી છે. આપણી સાથે ચંદ્રવિલાસના ઓનર છે, તેમની સાથે વાત કરશું. શું કહેશો, આજનો દિવસ અને કયા પ્રકારનો માહોલ છે?
આજનો દિવસ તો ખૂબ સુંદર છે જ, અને દશેરાના દિવસે એટલે આપે જેમ કીધું તેમ 125 વર્ષથી આપણી આ પેઢી અવિરત કાર્ય કરી રહી છે, એટલે દરેક લોકોના મનમાં એ એવું વસેલું છે કે ચલો ચંદ્રવિલાસમાં જઈએ, ફાફડા જલેબી ખાઈએ અને દશેરાના પર્વની ઉજવણી કરીએ. જે ટ્રેન્ડ અહીંયાથી જ શરૂ થયેલ છે એના કારણે તથા લોકલાગણી એટલી બધી છે કે ભાઈ મારી હોટલ છે, કોઈ બી તકલીફ પડશે કદાચ આપ બી જો હમણાં ઊભા રહેશો ને તો એમ બીજાને સમજાવશે માણસ કે ભાઈ આ મારી હોટલ છે, કોઈ ચિંતા ના કરો. ખૂબ સરસ.
ભાવ વધારો નડે કે નહીં ગુજરાતીઓને? અને આ વર્ષે શું છે ભાવ સાહેબ?
અમે છેલ્લા 3 વર્ષથી એક જ ભાવ રાખેલ છે, જેમ કે ફાફડાના 800 રૂપિયા છે, જલેબીના 1000 રૂપિયા કિલો છે, પણ એમાં બી અમે હંમેશા બેસ્ટ ક્વોલિટી જે હોય એનો યુઝ કરીએ છીએ. અત્યાર સુધી અમે જે સિંગતેલ વાપરતા હતા એમાં પણ 500 પ્લસ કરીને પીનટજી કરીને તેલ આવે છે, જે ખૂબ સુંદર છે. અને બીજું આપણે ઘી તો અમૂલ જ વાપરીએ છીએ, જેમાં કોઈ મીનમેક ફરક નથી.
તો ચંદ્રવિલાસી ફાફડા જલેબીની શરૂઆત થઈ હતી અને વહેલી સવારથી જ અમદાવાદીઓ જે છે તે ફાફડા જલેબી લેવા માટે પહોંચી રહ્યા છે. કતાર પણ બતાવશું, એક તરફ ગરમા ગરમ જલેબી પણ જે છે તે તરાઈ રહી છે, તેના પર દ્રશ્યો બતાવશું કે ચંદ્રવિલાસની જલેબી જે છે તે પણ વિશ્વભરમાં વખણાય છે, ત્યારે ચંદ્રવિલાસની જલેબી ખાવાનો લોકો આગ્રહ રાખતા હોય છે, ફાફડો ખાવાનો આગ્રહ જે છે તે રાખતા હોય છે. એટલે ગરમા ગરમ ફાફડા જલેબી લેવા વહેલી સવારથી લોકો જે છે તે આવી રહ્યા છે. કેટલા વર્ષથી રહો છો, ક્યાં રહો છો મિત્ર?
હું નરોડા રહું છું, બાપુનગર સાઈડ.
બાપુનગર અહીંયા આવ્યા છે.
હા, જલેબી ફાફડા, જલેબી બેસ્ટ.
ચંદ્રવિલાસની વાત થાય કે ના થાય?
થાય જ નહીં, કેમ ના થાય? 125 વર્ષથી અનુભવ, બાપ દાદાનો અનુભવ, સારામાં સારું છે.
ક્યાંથી આવે છે અંકલ?
ઘોડાસર.
કેવી રીતે ઉજવણી કરશો આજના દિવસની?
બધા ફેમિલી વાળા રાત્રે ગરબા ગયા છે 5 વાગ્યા સુધી ને હું લેવા આવ્યો છું. બહુ લોકોને એમને છે કે નવા બહારથી આવેલા છે કે અમે ચંદ્રવિલાસનો ટેસ્ટ કરીએ.
કેટલા કલાક લાઈનમાં ઉભા રહ્યા? કારણ કે અત્યારે 500થી વધારે લોકો લાઈનમાં ઉભા છે.
1 કલાકથી વધારે થયો.
તો એક કલાકથી પણ વધારે લોકો જે છે તે લાઈનમાં ઉભા રહ્યા હતા અને હજુ પણ જે છે તે દિવસે દિવસે જે છે તે સંખ્યા જે છે અહીંયા લોકોની વધી રહી છે અને નંબર જે છે તેના માટે કલાકથી પણ વધુની રાહ જે છે તે લોકો જોઈ રહ્યા છે. દ્રશ્યો પણ બતાવું છું આપને કે ચંદ્રવિલાસની બહારના કે જ્યાં મોટી સંખ્યામાં લોકો જે છે તે ફાફડા જલેબી લેવા માટે આવી રહ્યા છે અને કતારો જે છે તે હાલમાં અહીંયા જોવા મળી રહી છે. જોઈ શકાય છે કે બહાર અને છેક ઉપર સુધી કતાર જે છે લોકોની લાઈન જોવા મળે છે. લોકો એક એક બે બે કલાક સુધી પણ જે છે તે રાહ જોવા માટે અહીંયા તૈયાર છે, કારણ કે એક લીગસી જે છે કહેવાય ચંદ્રવિલાસની અને લોકો આનો જ ફાફડા જલેબી ખાવાનો આગ્રહ રાખતા હોય છે અને તેના જ કારણે લોકો જે છે તે કતારોમાં ઊભા રહ્યા છે અને પોતાના નંબરની જે છે તે વેટ કરી રહ્યા છે. કેમેરામેન નિતેશ સાથે આશુતોષ ઉપાધ્યાય, news capital, Ahmedabad.
બિલકુલ, તો અમદાવાદના આ દ્રશ્યો જોયા અને હવે વડોદરાના પણ દ્રશ્યો જોઈએ. વડોદરાવાસીઓ પણ ફાફડા જલેબી ખાવા માટે દશેરાના દિવસે કેટલા આતુર છે તે જોઈએ. સંવાદદાતા પ્રશાંત અમારી સાથે વડોદરાથી સીધા જોડાયેલા છે. પ્રશાંત, કેવો માહોલ અત્યારે જોવા મળી રહ્યો છે વડોદરામાં? લોકો ફાફડા જલેબીની કેવી લિજ્જત માણી રહ્યા છે?
બિલકુલથી જે રીતના આજે અસત્ય ઉપર સત્યનો વિજયનો પર્વ એટલે કે દશેરા અને દશેરા પર્વ ઉપર પરંપરા રીતે ફાફડા જલેબી ખાવાનો એક આગ્રહ રહેતો હોય છે, ત્યારે વડોદરા શહેરમાં ગત મોડી રાતથી જ શહેરમાં ઠેર ઠેર ફાફડા જલેબીના સ્ટોર લાગી ગયા હતા અને વહેલી સવારથી જ ફાફડા જલેબીના સ્ટોર ઉપર જે કસ્ટમરો છે તેમની ભીડ લાગી રહી છે. જે રીતના આપ દ્રશ્યોમાં જોઈ શકો છો, ફાફડા જલેબીની ખરીદી કરવા માટે મોટી સંખ્યામાં લોકો ઉમટી પડ્યા છે. વેપારીઓ દ્વારા પણ મોડી રાતથી જ સ્ટોલ લગાવી અને ફાફડા જલેબી તૈયાર કરી દેવામાં આવ્યા હતા. સૌથી મહત્વની બાબત એ છે કે દર વર્ષ કરતાં આ વખતે ભાવમાં વધારો નોંધાયો હોવાના કારણે જે ગ્રાહકી છે તે થોડીક ઓછી છે, પરંતુ વડોદરાવાસી સ્વાદના રસિક હોય છે એટલે 10 કરોડથી વધારના ફાફડા જલેબી આજે વડોદરાવાસીઓ ઝાપટી જશે. અને જે રીતના દ્રશ્યોમાં આપ જોઈ શકો છો કે જે રીતના ગ્રાહકો છે, ગ્રાહકો ખરીદી કરી રહ્યા છે, છ ભાવ વધારો છે પરંતુ ઓછી ખરીદી કરે છે, પરંતુ ફાફડા જલેબી લિજ્જત માણવા પાછળ નહીં પડે અને 10 કરોડથી વધુના ફાફડા જલેબી આજે વડોદરાવાસીઓ ખાઈ જશે. આપણે વેપારી સાથે વાત કરીશું.
કૈલાસભાઈ, જે રીતના આજે દશેરાનો પર્વ છે, કેવી તૈયારી હતી અને કેટલા કિલો ફાફડા જલેબી બનાવ્યા?
આ દશેરાના દિવસે એવું હોય છે કે આપણી વડોદરા શહેરની નહીં પણ આખા ગુજરાતની જેટલા બી આપણા હિન્દુસ્તાની છે, આ એક તહેવાર દશેરાનો ધૂમધામથી મનાવે છે અને દર વર્ષે આની અંદર 30-40 રૂપિયાનો વધારો થાય છે, પણ ગ્રાહકોને કશું ફરક નહીં પડતું. આ તહેવાર ધૂમધામથી જ મનાવવાનું જોઈએ અને મનાવે જ છે લોકો.
ગ્રાહકોની ભીડને સંભાળવા માટે કેટલી તૈયારીઓ કરી?
ગ્રાહકને ભીડની સંભાળવા માટે અમે 20 છોકરા રાખેલા છે અને આઠમ નવમથી અમે લોકો 10 કારીગરથી માલ બનાવવાનું ચાલુ કરી દઈએ છીએ અને જલેબીને ફાફડા લાઈવ બી બનાવીએ છીએ.
બિલકુલથી આપણે ગ્રાહક સાથે વાત કરીશું. આજે દશેરાનો પર્વ છે, કેટલો ઉત્સાહ છે જલેબી ફાફડા ખાવા માટે?
સરસ મજામાં છે, જોરદાર સ્વાદ જબરજસ્ત છે ટેસ્ટમાં.
કેટલા વાગ્યાથી લાઈનમાં ઊભા રહ્યા છે?
6-5 વાગ્યાથી, સવારમાં 5 વાગ્યાથી.
બિલકુલથી, એટલે કે જે રીતના વેપારી છે અને ગ્રાહકો છે તે વહેલી સવારથી જ તૈયાર છે. સવારથી આજે ફાફડા જલેબી ખાવા માટે લાઈનમાં ઊભા રહ્યા છો, કેટલા વાગ્યાથી ઊભા રહ્યા છો, કેવી તૈયારીઓ હતી?
सवारे 4 बजे से थे, 4 बजे से चालू होते खाने का।
ભાવ भी बढ़ ગયા હે?
नहीं, हमारा तो रेगुलर वही 400 रुपये रहता है फाफड़े का और जलेबी का 200 रुपये रहता है।
એટલે કે ભાવ સો વધારો થયો હોય પરંતુ વડોદરાવાસીઓ જે છે તે ફાફડા જલેબીની લિજ્જત માણવા માટે ચૂકશે નહીં. વડોદરા શહેરમાં ઠેર ઠેર જે ફાફડા જલેબીના સ્ટોલ છે તે લાગી ગયા છે અને હાલ જે ગ્રાહકો છે તે વહેલી સવારથી જ ફાફડા જલેબીની લિજ્જત માણવા માટે, ફાફડા જલેબીની ખરીદી કરવા માટે લાઇનમાં ઊભા રહ્યા છે.
બિલકુલ પ્રશાંત, આપ જોડાયેલા રહેજો. આપણે સુરત પણ જઈએ. સુરતી લાલાઓ તો ફાફડા જલેબી, આમ તો કહીએ સુરતી લાલાઓ સ્વાદના શોખીન હોય છે, તો હાલ સુરતમાં કેવો માહોલ જોવા મળી રહ્યો છે તે આપણે જાણીએ. અમિત આપણી સાથે જોડાયેલા છે. અમિત, આજે સુરતી લાલાઓ કેટલા કરોડોના ફાફડા જલેબી ખાઈ જશે, કેવો માહોલ જોવા મળી રહ્યો છે?
જી, ચોક્કસથી સુરતી છે ખાવા પીવાના શોખીન હોય છે અને આજે તો ખાસ કરીને વિજયાદશમીનો તહેવાર છે, જ્યારે સુરતીઓ છે તે ફાફડા જલેબીની દુકાન બહાર વહેલી સવારથી જ લાઈનો લગાવીને ઊભા છે. આ દ્રશ્ય છે દુકાનની અંદરના અને આ દ્રશ્ય છે દુકાનની બહારના, એટલે કે દુકાનની અંદર પણ લાઈન, દુકાનની બહાર પણ લાઈન, એટલે કલાકો સુધી આ સુરતીઓ છે તે લાઈનમાં ઊભા રહે છે અને ફાફડા જલેબી ખાય છે. એક વડીલ છે આપણી સાથે. કાકા, ક્યારથી લાઈનમાં ઊભા હતા?
અડધો કલાકથી.
શું કહેશો, આજે દશેરા અને ફાફડા જલેબી ખાવા જોઈએ?
દશેરા એક માતાજીનો એક પર્વ 9 દિવસનો પૂરો થયો. આજે દશેરો છે. આખા ગુજરાતમાં આજે ફાફડા ને જલેબી લોકો બહુ ઉત્સાહથી ખાય છે અને જે લોકોએ જે માતાજીના ઉપવાસ કર્યા હોય તેને આજે આ ફાફડા ને જલેબીથી પ્રાર્થના કરીને એ લોકોનો ઉપવાસનો એ પૂર્ણ કરે છે.
ચોક્કસથી, એટલે કે સુરતીઓ જે ખાવા પીવાના શોખીન હોય છે અને જે તહેવારનું મહત્વ છે તેને પણ આજે ખાવા સાથે જોડી દેવામાં આવ્યું છે અને તેને લઈ વહેલી સવારથી જ આ પ્રકારે લાઈવ અહીંયા ફાફડા બનાવવામાં આવી રહ્યા છે. આ ઉપરાંત અહીંયા બાજુમાં જ જલેબી પણ લાઈવ બનાવવામાં આવી રહી છે. એટલે કે જે 3 વાગ્યાથી, રાત્રિના 3 વાગ્યાથી અહીંયા જલેબી અને ફાફડા બનાવવાનું ચાલુ જ છે. લોકોની લાંબી લાંબી લાઈનો છે જોવા મળી રહી છે. બીજી તરફ આજે લોકો છે તે સતત આવી રહ્યા છે અને કેટલાક લોકો તો ગરબા રમીને સીધા જ અહીંયા ફાફડા જલેબી લેવા આવી જાય છે. કાકા છે, કાકા કેટલા ટાઈમથી લાઈનમાં ઊભા છો?
2.5 કલાક થયા છે, 2.5 કલાક.
કેટલા વાગે ઉઠ્યા હતા?
કોઈ મેનેજમેન્ટ નથી, કંઈ નથી. 6 વાગ્યાના ઉઠેલા છે અહીંયા, કંઈ નહીં.
6 વાગે ઉઠ્યા હતા ફાફડા લેવા.
યસ યસ યસ, ને 7 કિલો એક સાથે આપી દઈ છે.
તમે ફાફડા આજે કેમ ખાવા જોઈએ?
આજે દશેરા છે એટલે દશેરા છે, બસ દશેરા ભગવાન શ્રી રામનો દિવસ છે એટલે ફાફડા ખાય. પણ તમે એક વસ્તુ મારી વાત સાંભળો, એક વસ્તુ કહો, કોઈક એરેન્જમેન્ટ હોવી જોઈએ.
ચોક્કસથી આજે
આજે 71ની એજવાળા માણસોને 2.5 કલાક ઊભા રાખે છે, એમને ઊભા રહેવું હોય અડધો કલાક તો ખબર પડે. કોઈ એરેન્જમેન્ટ.
ચોક્કસથી, એટલે કે લોકો જે લાઈનમાં પણ ઊભા છે અને થાકી પણ ગયા છે, પરંતુ વારો નથી આવતો. દુકાનના માલિક છે, શું કહેશો ફાફડા જલેબી માટે આટલો બધો ક્રાઉડ?
જે લોકો લાઈન તો પહેલાં એટલા માટે લાગે છે કે એક જ વ્યક્તિ 7-7 8-8 કિલો ફાફડા લેવા આવે, લાઈનમાં ઊભા રહીને લેવા આવ્યા હોય તો આપણે એમ તો કહેવાય ને કે ભાઈ તમે લાઈનમાં નહીં આવો. એટલે આ વસ્તુ થાય છે. એક ગ્રાહક 5-5 10-10 કિલો ફાફડા લઈ જાય લાઈનમાં લાઈવ, એક ટાઈમમાં 500 ગ્રામ ફાફડા નીકળે, એટલે તમે જાતે વિચારી લો કે કેટલી વાર લાગે. પ્લસ લોકોના એટલા બધા ઓર્ડર છે, લાઈવ જલેબી છે અને સુરતી લાલાઓ છે, દરેક તહેવાર લિજ્જતથી માણે છે. જીએસટી વધે, જીએસટી ઘટે, એ લોકોનો કોઈ ફરક નથી પડતો, ચાહે મોંઘવારી વધે કે મોંઘવારી ઘટે.
શું કહેશો, શું ભાવ શું છે? ગયા વર્ષ કરતા આ વર્ષે ભાવ ઘટ્યો વધ્યો, શું થયું?
હજી ભાવમાં કોઈ વધારો ઘટાડો નથી. જે લાસ્ટ છે 500 રૂપિયા હતા એ જ ભાવ જલેબીના છે, ફાફડાના એ જ ભાવ છે આપણા ત્યાં.
ચોક્કસથી, એટલે કે ફરીથી હું દુકાનની અંદરના દ્રશ્ય બતાવવાનો પ્રયાસ કરીશ કે જે પ્રકારે બહાર તો લોકોનું ક્રાઉડ છે જ, બહાર તો ભીડ છે જ, પરંતુ દુકાનની અંદર પણ જે લોકો છે લાઇનમાં ઊભા છે, ફાફડા જલેબી લેવા માટે લાઇનમાં ઊભા છે અને લોકોનો વારો આવતો નથી. બે બે અઢી અઢી કલાકથી લોકો છે તે ફાફડા જલેબી લેવા માટે લાઇનમાં ઊભા છે. અને આજે જ્યારે દશેરા છે ત્યારે ખાસ કરીને સુરતીઓ છે તે કરોડો રૂપિયાના ફાફડા અને જલેબી આરોગતા હોય છે અને તેને લઈ વહેલા સવારે 6 વાગ્યાથી લોકો છે ફરસાણની દુકાનોની બહાર લાંબી લાંબી લાઈનો લગાવીને ઊભા જોવા મળી રહ્યા છે.